એક વખત વાલી છે એ કોઈ દાનવ સાથે યુદ્ધમાં એક ગુફામાં પ્રવેશ કરે છે ને યુદ્ધમાં જાય છે. વાલીનો સ્વભાવ એવો, એને કોઈ યુદ્ધ માટે લલકારે ને એટલે વાલી ના ન પાડી શકે, વાલીનો સ્વભાવ છે. અને વાલીને એક વરદાન હતું, એ જેની સામે લડે એનું અડધું બળ એનામાં આવી જાય. એ પત્નીઓને એ બળ છે, સમજો, એ વરદાન પત્નીઓને છે. એટલે એ તમારી યાર ઝઘડો કરે ને હથિયાર હેઠા જ મૂકી દેવાના, કારણ કે તમારી અડધી શક્તિ અહીંયા વહી જ જાય, એટલે મૂકી જ દેવું, હાય હા કરવું. તેશ માર્યો ને જેઠાલાલ. તો વાલીને વરદાન છે કે એ જેની હારે લડવા બેસે ને તો સામેવાળા શત્રુનો અડધું બળ એનામાં આવી જાય. એનું બળ તો પાછું ખરું જ, સામેવાળાનું અડધું આવી જાય. તો એક વખત ઈ કોઈ દાનવના યુદ્ધ સાથે યુદ્ધ લડવા માટે ગુફામાં પ્રવેશ કરે છે અને પોતાનો, હવે અત્યાર સુધી બે ભાઈઓમાં સારું ભળે છે. હવે સુગ્રીવને બારે ઊભો રાખ્યો છે પહેરેદાર તરીકે અને તે કીધું કે તું અહીંયા મારી રાહ જો, હું અંદર જાઉં છું ગુફામાં. અને વાલી છે ને એ રાજા છે, કિષ્કિંધાનો રાજા વાલી છે, સમજજો, આ બધું ધ્યાન રાખવું. એટલે વાલી અંદર ગયો ગુફામાં અને સુગ્રીવને બહાર ઊભો રાખ્યો અને કીધું કે હું પંદર દિવસ સુધી, પંદર દિવસમાં જો હું બારે ન આવું, પંદર દી તો મારી સામે કોઈ યુદ્ધમાં બચી ન શકે. અને વાલી હતો એવું ને, વાલીએ છ મહિના સુધી રાવણને બગલમાં દબાવી રાખેલો. રાવણ કેવો, વાલીએ છ મહિના સુધી રાવણને બગલમાં, એટલે રાવણ બધાયની સામે પ્રભાવ કરતો, વટ કરતો ફરે, પણ વાલીની નામ આવે ને ત્યારે રાવણ જરાક હેઠો પડી જાય, કારણ કે છ મહિના દબાવીને રાખ્યો હતો. કહેવાનો મતલબ વાલી એટલો તાકાત વાળો. વાલી સુગ્રીવને કહે કે હું પંદર દી સુધી બહાર ન આવું તો સમજી લેવાનું હું મરી ગયો છું, હું યુદ્ધમાં હારી ગયો છું, મરી ગયો છું, કારણ કે મારી સામે પંદર દી કોઈ ટકી જ ન શકે, હું મરી ગયો છું એ સમજી લેવું. હવે કથા એવી છે કે સુગ્રીવ એ ગુફાની બહાર પંદર દિવસ નહીં, એક મહિના ઉપર ઊભા રહે છે અને છતાં એ વાલી આવ્યો નહીં. અને ઉપરથી સમય એક મહિના જેવો સમય પૂરો થયો ને એટલે ગુફામાંથી રક્તનો પ્રવાહ, એટલે લોહી નીકળ, લોહીની ધારા નીકળી. એટલે સુગ્રીવે સમજી લીધું કે મારા ભાઈ હવે દાનવની સામે મરી ગયા છે, હવે રહ્યા નથી. વાલી પાછો આવ્યો, વાનરો કિષ્કિંધા નગરીમાં આવ્યો, રાજમહેલમાં આવ્યો અને બધાને સમાચાર આપે છે કે ભાઈ હવે રહ્યો નથી ને આમ ને તેમ ને. એટલે હવે બધાએ કીધું કે હવે ભાઈ નથી અને અંગદ તો હજી નાનો છે, વાલીનો દીકરો અંગદ એ તો હજી નાનો છે, એક કામ કરો સુગ્રીવ, તમે કિષ્કિંધાનું રાજ રાજકાજ હવે તમે સંભાળો, સિંહાસન ઉપર તમે બેસો, તમારું રાજ્યાભિષેક કરીએ. એમ હવે બધા વડીલો કે છે એમ રાખીએ, લ્યો. આ તો એવું હતું, ભાવતું તું ને વૈદે કીધું, ભાવતું તું અને વૈદે કીધું. સુગ્રીવ રાજા થયો.
અને જેવું થયું ને એવો વાલી આવે છે. વાલીનો પ્રવેશ થયો પાછા મહેલમાં, અને વાલીને એમ થયું કે હું જીવતો છું અને આ સુગ્રીવે મારું રાજ સિંહાસન હડપી લીધું, એટલે એના મનમાં પોતાના ભાઈ માટે કુભાવ થયો, એના ભાઈ માટે કુભાવ થયો. અને રામ વાલી છે એ સુગ્રીવને મારવા માટે પાછળ દોડ્યો અને સુગ્રીવ છે ત્યાંથી પલાયન એટલે ભાગી ગયો, ત્યાંથી ભાગી જાય છે. અને સુગ્રીવનું તમે કેરેક્ટર જુઓ ને તો બહુ પલાયનવાદી છે, ડરપોક છે, બહુ બીકણ માણસ છે. સુગ્રીવનું કેરેક્ટર અત્યંત ડરપોક છે, વારંવાર વસ્તુઓમાંથી ભાગી જાય, સિચ્યુએશન પરિસ્થિતિમાંથી ભાગી જાય, સામે પડકાર ન આપી શકે, તરત ભાગવાવાળી જ કરે. સુગ્રીવ પલાયનવાદી હે, બીકણ છે, ડરપોક છે. તો વાલીએ સુગ્રીવને મારવા પાછળ દોડ્યો છે અને સુગ્રીવની પછી તો સિંહાસને લઈ લીધું અને પછી સુગ્રીવની પત્નીએ લીધી. આ કથા છે. સુગ્રીવ માંડ માંડ પલાયન કરીને ભાગ્યા છે ત્યાંથી અને જઈ જીવ બચાવવા. અને હવે એક ઋષિનો શ્રાપ છે વાલીને કે બધે ઈ ફાવી શકે પણ ઋષ્યમુખ પર્વત ઉપર ઈ પગ ન મૂકી શકે. ઋષ્યમુખ પર્વત ઉપર એક પર્વત છે, એની ઉપર ઈ જઈ ન શકે એવી એવો એને શ્રાપ છે. એટલે સુગ્રીવ છે એ વાલીથી સંતાઈને ડરીને ઋષ્યમુખ પર્વતની ટોચ ઉપર બેઠો બેઠો ત્યાં બચીને બેઠો છે. અને એવામાં ભગવાન રામ અને લક્ષ્મણ ચાલતા ચાલતા ઋષ્યમુખ પર્વત ઉપર આવે છે. સુગ્રીવ ટેકરી ઉપર બેઠા છે અને સાથમાં હનુમાન છે. હનુમાનજી એ સુગ્રીવના સેવક છે. હનુમાનજી સુગ્રીવની સેવામાં છે. હનુમાનજીની વફાદારી છે સુગ્રીવ પ્રત્યે. અને સુગ્રીવ સામેથી ઓલા બે પુરુષો આવ્યા, હજી ખબર નથી કોણ છે. તો સુગ્રીવ છે એ હનુમાનજીને કહે છે કે હનુમાન, વાલી તો આ ઋષ્યમુખ પર્વત ઉપર આવી શકે એમ નથી, કારણ કે એને શ્રાપ લાગ્યો છે, આ પ્રવે આ પર્વતની અંદર એ પ્રવેશ કરી શકે એમ છે જ નહીં. પણ વાલીએ મને મારવા માટે આ બે પુરુષોને તો નહીં મોકલ્યા હોય ને, આ બે સામે ચાલ્યા આવે છે, એ બેયને તો વાલીએ નહીં મોકલ્યા હોય ને મને મારવા. અહીંયા વાલીના મનમાં ડર, સુગ્રીવના મનમાં ડર છે કે વાલી પોતે તો ન આવી શકે પણ બીજાને તો મોકલી શકે ને. અને હનુમાનજી કે એવું આપણે ધારીએ, એવું આપણે કેમ ધારી લેવાય કે એ આપણને મારવા જ આવે છે? આપણે એની ચકાસણી કરવી જોઈએ. ચકાસણીમાં શું કરવાનું? તો કે મેં બ્રાહ્મણ કા વેશ લેકર જાતા હું. હનુમાનજી કહે હું બ્રાહ્મણનો વેશ લઈને જાઉં છું અને જાસૂસી કરી આવું છું કે એના મનમાં શું વિચાર છે, એના મનમાં શું ભાવ સાથે આવી રહ્યા છે.
સુગ્રીવ હનુમાનજીને કે હા, ઈ વાત, આ યોજના બરાબર છે, તમે જાઓ અને દૂરથી તમને એમ ખબર પડે ને કે આ વાલીના મોકલેલા માણસો છે, દૂરથી ઈશારો કરી દેજો. મેં કીધું તો દૂરથી ઈશારો કરશો તમે શું કરશો? તો કે અહીંયાથી ભાગી જઈશ. સુગ્રીવને એક જ આવડે કામ, ભાગતા. અને ત્યારે હનુમાનજી બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા છે અને હનુમાનજી બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા છે અને ભગવાનને પગે લાગે છે. બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા અને રામજીને પગે લાગે છે અને બહુ મીઠા સ્વરમાં હનુમાનજી હવે વાત કરે છે. આટલા પ્રભાવી તમે રાજપુરુષ જેવા દેખાઈ રહ્યા છો, તમે આ પર્વત પર શું કરી રહ્યા છો? આખી દુનિયામાં, આખા જગતમાં જેટલા ઘરેણા છે એ બધાય ઘરેણા તમને તમને ભોગ તરીકે મળવા જોઈએ, પણ તમારા શરીરમાં એક પણ ઘરેણું નથી. રાજભોગના તમામે શ્રૃંગાર તમને ભોગ માટે મળવા જોઈએ, પણ તમારા શરીર ઉપર કોઈ શ્રૃંગાર નથી. આપ એટલા તેજવંતા છો, એટલા પ્રભાવી છો, આપનો પરિચય આપો. અને એટલા સુંદર મધુર અલંકાર યુક્ત વર્ણન હનુમાનજીના મુખથી નીકળે, અલંકારી શબ્દો હનુમાનજીના મુખમાંથી નીકળે છે. અને શ્રીરામ તરત જ લક્ષ્મણજીને કહે છે, લખન, ये कोई साधारण व्यक्ति नहीं है। इसके मुखों इसके मुख से जो स्वर निकल रहे हैं, जो शब्द निकल रहे हैं, मानो वेद घोष निकल रहा हो। શ્રુતિઓના શબ્દ પુષ્પની જેમ નીકળે એવી રીતે આના મુખમાંથી શબ્દ ફૂલની માફક ઝરી રહ્યા છે. देखिए, अगर अपनी भाषा अच्छी हो, अपनी वाणी अच्छी हो, तो हम दो शब्द भी बोले, सामने वाले के मन के ऊपर कितना गहरा प्रभाव पड़ता है। આપણા બોલાયેલા શબ્દો, એનો પ્રભાવ, ભાષા ઉપરની કમાન્ડ. ઘણા લોકો કહેતા ને, શબ્દોમાં શું રાખ્યું છે, ભાવનાઓ સમજી લ્યો ને. અને આજકાલની નવી પેઢી જે છે ને એ તો એવી ખીચડી પાકી છે, ન એને હરખી ગુજરાતી આવડે, ન એને હરખું અંગ્રેજી આવડે, ન એને હરખું હિન્દી આવડે. ત્રણેયમાંથી એકેય ભાષાના નથી રહ્યા. હવેની જે પેઢી છે ને એ ત્રણેયમાંથી એકેય ભાષાની નથી રહી, એની ત્રણેય ભાષા બગડી. એને કયો ને ચોસઠ એટલે મમ્મીને પૂછે, મમ્મી ચોસઠ એટલે?
હવે મમ્મીને સિક્સટી ફોર નો આવડતો હોય ને ઓને ચોસઠ નો આવડતું હોય. આપણા વડીલો બરાબર હતા કે કાંઈ નહીં તો એક ભાષા ઉપર તો પકડ હતી. હવે ના તો બાવાના બેય બગડ્યા, ત્રણેય. ન ગુજરાતી હરખું આવડે, ના અંગ્રેજી હરખું આવડે, ના ઇંગ્લિશ હરખું આવડે. કોઈને તમે તમે તો શિક્ષક, તમે તો ઘણો અનુભવ હશે. હા, અંગ્રેજી મીડિયમમાં ભણેલા હોય અને તમે ખાલી એને માઇક પકડાવો ને બે મિનિટ તમને એમ કહો કે પાંચ મિનિટ કોઈ પણ વસ્તુ ઉપર તારા મનના વિચારો રજૂ કર, કોઈ પણ વિષય ઉપર તારા મનના વિચારો રજૂ કર, એટલે બે ચાર વાક્ય બોલે, બે ચાર શબ્દ બોલે, પછી એમ કે you know you know you know what I mean, no I don't know what you mean, હમણાં સમજાવ, આખું સમજાવ, બોલ, you know what I mean, પછી એમ કે તમારે સમજી જવાનું ને, હું કામ સમજી જાઉં. देखिए किसी भी भाषा, मैं अंग्रेजी का विरोध नहीं करती, अंग्रेजी मुझे भी अति प्रिय है, हिंदी अति प्रिय है, ગુજરાતી તો આપણું હૃદય છે, એન્ડ સંસ્કૃત કા તો ક્યા હી કહેના. કહેવાનો માત્ર એક જ ભાવ છે કે કોઈ પણ ભાષા હોવી, કોઈ પણ ભાષા હોય, ભાષા ઉપર પ્રભુત્વ હોવું જોઈએ. जीवन में कितने काम हमारे सरल कर देती है अगर हमारा भाषा के ऊपर पकड़ अच्छा है, અગર હમારે પાસ શબ્દ, આપણી પાસે શબ્દોનો વિશાળ ભંડોળ હોય ને, આપણા વિચારોને ગેરસમજ ઊભી ન થાય એ રીતે આપણે વ્યક્ત કરી શકીએ. ભાષા બહુ મોટી કિંમત, બહુ મોટી મિલકત છે, બહુ મોટું હથિયાર છે, બહુ મોટી મિલકત છે. વેપાર ધંધામાં એટલી જ કામ આવે, કુટુંબ પરિવારમાં એટલી જ કામ આવે, જીવનના હરેક ક્ષેત્રમાં ભાષા કામ આવે. એ કોઈ સાધારણ વ્યક્તિ નહીં હે. હનુમાનજીએ બે શબ્દ બોલ્યા અને રામજીના મનમાં એવો મોટો પ્રભાવ પડ્યો. અને હનુમાનજી પગે લાગ્યા હતા બ્રાહ્મણના વેશમાં. ભગવાન કહે, આપ કોણ છો? આપના સાચા રૂપમાં આવો. અને હનુમાનજીને આશ્ચર્ય થયું, કેમ આમ કહે છે? તો કે આપકો પતા હૈ હમ ધનુષ બાણ લીએ હૈ, હમ ક્ષત્રિય હૈ, આપ બ્રાહ્મણ હોકર ક્ષત્રિય, તમે બ્રાહ્મણ થઈને ક્ષત્રિયને પગે પડે, ક્ષત્રિયને પગે કોઈ દિવસ બ્રાહ્મણ ન લાગે તો તમે બ્રાહ્મણ નથી. તો પછી હનુમાનજી કહે, તો પ્રભુ હવે તમે તમારા સાચા રૂપમાં આવો. તો કે હમ તો અપને અસલી રૂપ में ही હૈ, હમ ક્ષત્રિય હૈ. ના પ્રભુ, તમે ક્ષત્રિયનું રૂપ લઈને આવ્યા છો, તમે ક્ષત્રિય નથી. અને વાત એ સાચી છે ને, નારાયણનો તો કોઈ વર્ણ હોય, ઈશ્વર કા કોઈ વર્ણ હોતા હૈ, ઈશ્વર કી કોઈ જાતિ હોતી હૈ, ઈશ્વરની કોઈ જ્ઞાતિ હોય? તમે ક્ષત્રિયના રૂપમાં આવ્યા છો, તમે ક્ષત્રિય નથી. ઈ કેવો ક્ષત્રિય કે બ્રાહ્મણ પગે લાગવા આવે અને ક્ષત્રિય એને રોકે નહીં. ઈ કેવો ક્ષત્રિય કે બ્રાહ્મણ સામને સે પગે લાગવા આવે અને તમે નાય ન પાડો.
અને પછી હનુમાનજી પોતાના મૂળ રૂપમાં આવે છે. સંવાદ થયો, અહીંયા આવવાનો પ્રયાણ શું? મને સુગ્રીવને મળાવી દ્યો, મને સુગ્રીવને મળવું છે અને મારે સુગ્રીવ સાથે મૈત્રી કરવી છે અને સુગ્રીવ મારી સીતાજીની શોધ કરવામાં મારી સહાયતા કરે, એના માટે સુગ્રીવ સાથે મારું મિલન કરાવો. અને હનુમાનજી પોતાના પીઠ ઉપર એક બાજુ લખનજીને, એક બાજુ રામજીને બેસાડી અને જય શ્રી રામ ઠેકડો માર્યો, છલાંગ મારી અને ભગવાન હનુમાનજી ભગવાનને લઈ અને વાયુ માર્ગે ઋષ્યમૂક પર્વત ઉપર પહોંચ્યા છે.